Good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે દસ વાગે તમારો ભાઈ બ્લોગ ચાલુ કરે, કારણ કે અત્યારે લગન હોન્ડા થોડુંક હમ કર્યું, ઓલું કંઈક પડિયાને એવું ગાતું હતું, સીટને એવું હમું કર્યું, અહીંથી આવું રેવ. તો હમણાં જવાનું આપણે હોન્ડાને નવરાવા.
मगर क्यों?
બાર એક વાગે ગમે તારે આમ જવાનું. એક જોતા આમ જંગલ છે ને એક જોતા આમ સારું છે, તો ઇનકા જવાનું છે હમણે બાર એક વાગે. હલો, હમણાં મળું બાર એક વાગે, ઇનકા જવાનું હોય. તો અત્યારે થોડુંક ખાઈ લઉં, પછી હમણાં જઈશું. તો હલો, હમણાં મળું ખાઈ બેન, હમણાં જવાનું થાય ને તારે આપણું હોન્ડા તો જો મિત્રો, અત્યારે હું જેવું તેવું કર્યું, સેપેટને એવું સડી ગયું, એટલે જવું છે. રોલો ખાઈ બાઈ લઉં. અને મિત્રો, એક વાગી ગયો છે ને, પણ અત્યારે એક ઓલું શું કે હોન્ડા મોપા લઈ ગયા વટો. મિત્રો, અત્યારે હોન્ડા જોવા જવાનું હતું, જો આ નથી ધોવાનું પોપટ.
तेरे को पता था आप ऐसा करोगे।
હારો, હલા હમણાં આવવાના એટલે હોન્ડા તો જવાનું જ છે. મિત્રો, જવાનું જ હતું તે અત્યારે તે, પણ બહાર આવીને ત્યાં હોન્ડા જ નતું. જો આ પાનું છે, ઓલું દશાભાઈનું, આ દશાભાઈ એટલે અમારું. મિત્રો, જવાનું હતું ને પણ હોન્ડા જ લઈ ગયા. તો હારું, હાલો, હમણાં હોન્ડા આવે ને એટલે હેલા જઈશું. મિત્રો, ફાઇનલી સાડા ચાર થઈ ગયા ને હજુ હોન્ડા આવ્યું નહીં. મપ્પા ગયા ગયા વટા સવારના, હજુ આવ્યું નહીં, નકર તો ધોઈને અસલ થઈ ગયું હોત. મિત્રો, અહીં કેનલ જાય, કેનલમાં ડાયરેક્ટ નખાય નહીં. જો પડ્યો હોય તો આજ કોઈ હાજુ ન રહે. તો આજે વહેલા હેર આવે તો ભલે, નકર કાલ નો રાખ્યું તો કાલ ધોઈ નાખશું, શું થાય. અને મિત્રો, આ બે દી એને પાણી પીર્યું હતું, પાયેલું છે, હજુ બે દી થઈ ગયા, હજુ પણ પડ્યું છે, હજુ ઓછું નથી થતું, સૂકી જાય. તો હોન્ડા આવશે વહેલા હેર તો જઈશું, નકર કાલ વાત, કાલ નવરા હોય તો જઈશું, નકર પછી ચાર હજાર એ નથી ખબર. સારું, હલો, હમણાં હોન્ડા આવશે ને તો મળીશ, એટલે મળીશ તો ખરા જ તે, પણ વહેલા હાર હોન્ડા આવશે ને તો જઈશું તો. મિત્રો, ફાઇનલી અત્યારે આઠ વાગી ગયા છે ને પપ્પા અત્યારે આવ્યા.
अच्छा।
જો મિત્રો, અત્યારે ચમકાઈ નાખ્યું હોત ભાઈ હોન્ડા અભી હાલત આવ્યું, પપ્પા ખાવા બેઠા છે. જો નક મિત્રો, ચમકતું હોય, કાલ કાલ નહીં જાય ને તો ચમકતું દેશે. તો હારો લા ખાઈ લઈ, પપ્પા ખાવા બેઠા. તો જો આજ આવું છે, જો આવું આવું કંઈક સેપેટ સેપેટ છે બધું. આ બધું આ બધું અસલ મજાનું ધોઈ નાખવાનું. તો હારો લો ખાઈ લો, પછી મળું. મિત્રો, ખાઈ બે લીધું છે ને. જો કૂતરા તો બધા, એક આઈ રહ્યું, એક ઓલા કણ બેઠો. મિત્રો, હવે આપણે સુઈ જવું છે, બ્લોકને એન્ડ કરી. આજ મિત્રો નવરો બ્લોક હતો, એટલે કંઈ કામ નહોતું બે દી. કાલનો કંઈક એવો જ દેશે. જો આ બે જો મિત્રો, લાઇટ હમ કરું તો બાદ બંધ થઈ જાય છે. માણા ગોળી કરે, લાઇટ કરે ને એટલે બંધ કરી નાખે. જો તો હારો લો, બીજા બ્લોકમાં મળી જાઓ. હારો લો, બીજા બ્લોકમાં મળું. આ નવરો બ્લોક કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. હારો લો, કાલ બીજા નવરા બ્લોકમાં.